Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. ચોમાસાની ઋતુ ખેડૂતો માટે ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે, કારણ કે આ દિવસોમાં તેઓ પોતાના ખેતરમાં વાવેતર માટેની તમામ પ્રકારની તૈયારીઓ કરતા હોય છે અને એમાં ખાતર એક મહત્વપૂર્ણ ઘટક હોય છે. ત્યારે વર્ષોથી આ પ્રથા છે કે જ્યારે ચોમાસું આવે અને વાવણીની સિઝન આવે ત્યારે સરકારી અધિકૃત ખાતરના વિક્રેતાઓ ખાતર નથીના પાટિયા લટકાવી દેતા હોય છે અને કેટલીક વાર એના કાળા બજાર પણ થતા હોય છે અને કેટલીક વાર બિન અધિકૃત લોકોને વેચાણ પણ કરવામાં આવતું હોય છે. ત્યારે કંઈક આવા જ પ્રકારનો શંકાસ્પદ એક કિસ્સો હાલ ડેડિયાપાડાથી સામે આવ્યો છે. આરોપો થયા છે કે ખાતરના વિક્રેતા પાસે વેચાણ રજિસ્ટરમાં તમામ ખાતર વેચાઈ ગયું હોવા છતાં પણ તેમના ગોડાઉનમાં પચાસ કરતાં વધુ ખાતરની બેગો પડેલી જોવા મળી છે. એક તરફ ખેડૂતો ખાતર લેવા માટે દુકાનની બહાર એકઠા થયા હતા, પરંતુ બીજી તરફ દુકાનદાર એવું કહી રહ્યો હતો કે તેમની પાસે ખાતરનો સ્ટોક ખલાસ થઈ ગયો છે, પણ તેમના જ સંચાલિત તેમના જ હસ્તકનું એક ગોડાઉન છે, તેમાં પચાસ કરતાં વધુ ખાતરની બેગો સ્ટોકમાં જોવા મળી હતી. મામલે તેમને પૂછવામાં આવતા તેમણે કહ્યું હતું કે ખાતર તો એક દિવસ પહેલાં જ વેચાઈ ગયું છે અને જે લોકોને વેચાણ કરવામાં આવ્યું છે તેઓ આ ખાતર વરસાદને કારણે નથી લઈ ગયા. પરંતુ ત્યાં હાજર લોકોએ તેમની આ દલીલને ફગાવી દેતા કહ્યું હતું કે ગઈકાલે તો ડેડિયાપાડામાં વરસાદ હતો જ નહીં. વધુમાં ખાતરનું વિતરણ કરવાનું પરવાનો ધરાવતા સંચાલક પોતે ત્યાં હાજર નહોતા. તેમની ગેરહાજરીમાં અન્ય એક યુવક આ ખાતરના ડેપોનું સંચાલન કરતા જોવા મળ્યો હતો. સરકાર અધિકૃત યુરિયા ખાતરનું વેચાણ કરતા વિક્રેતાઓ કેટલાક નિયમો અને શરતોથી બંધાયેલા છે, પરંતુ અહીંયા કેટલાક નિયમો અને શરતોનું ઉલ્લંઘન થતું જોવા મળ્યું હતું. આ મામલે અમે નર્મદા જિલ્લાના ખેતી નિયામકને ફોન દ્વારા અને રૂબરૂ સંપર્ક કરવામાં આવ્યો હતો, પરંતુ તેમની પ્રતિક્રિયા મળી નથી, કારણ કે તેમનો ફોન આઉટ ઓફ કવરેજ હતો અને તેઓ ઓફિસમાં પણ હાજર નહોતા. ગત વર્ષે પણ ડેડિયાપાડામાં ખાતરની અછતને લઈને ભારે ઉહાપો થયો હતો. ખેડૂતોએ નિરાશ થવું પડ્યું હતું અને તેમના માગ્યા પ્રમાણે સમયસર ખાતર ન મળતા ઘણા ખેડૂતો નિરાશ થયા હતા. થોડા સમય પહેલાં સ્ટેટ મોનિટરિંગ પોલીસની રેડમાં સેલંબાના એક ખાતર વિક્રેતાનું નામ પણ ખુલ્યું હતું, તેની સામે ગુનો દાખલ થયો હતો. ત્યારે સરકારે સરકારના અધિકૃત અધિકારીઓ આવા શંકાસ્પદ મામલાઓનું નિરાકરણ લાવવું જોઈએ અને ખેડૂતોને સમયસર અને પૂરતો ખાતરનો જથ્થો મળી રહે તે પ્રકારની વ્યવસ્થા કરવી જોઈએ, જેનાથી લોકોના મનમાં ઘણી બધી શંકાઓ ઊભી થતી હોય છે જેનું સમાધાન થાય છે. ત્યારે આ મામલે ખેડૂતોને સમયસર અને પૂરતો ખાતરનો જથ્થો મળી રહે તે માટે અમે જવાબદાર અધિકારીઓ પાસેથી હજી જવાબ મેળવવા માટે પ્રયત્નશીલ છે. આ જ પ્રકારના ન્યૂઝ અને અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.